નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આવ્યા છીએ આપણે ગામ ઠવી, સાવરકુંડલાની બાજુમાં, અને આ છે આપણો વરાજો અને આ ફાર્મ હાઉસ છે. આપણા ફાર્મ હાઉસ કયું છે? ઠવી પાસે જે સવાણી ફાર્મ હાઉસ છે ને ત્યાં અમે આવ્યા છીએ. બતાવો તમને થોડોક અહીંનો નજારો. આ છે આખી આ વરાજાની ગેંગ, જુઓ તમે.
આપણે બધા છે આફ્રિકન કાળિયા, આફ્રિકન કાળિયા.
ફૂલ મોજ હો. બાકી જુઓ તમે,
પાકિસ્તાનની ગાડીઓ આવી બેઠી છે.
આ ભાઈ કુંવારા છે, દીકરી હોય ધ્યાનમાં લે.
જો અહીંયા બધા વરાજા ભેગા થયા છે હો. અહીંયા અલગ અલગ ગામડેથી જો અહીંયા શૂટ કરવા માટે અહીંયા આવ્યો છે બધા. જો એક વરાજો અહીંયા છે, એક વરાજો આમ છે. આ ભાઈ પાસેથી આ ફાર્મ હાઉસ નું થોડુંક આપણે રિવ્યુ લેવી, શું કે છે આ ભાઈ?
જગાભાઈ પાસે.
બોલો
મારી પાસે નહીં, આ ભાઈની.
મારી પાસે
મારે બોલવાની ના પડી. મારી
મારી પાસે બધું ઠોકાઈ જાય, લઈ જાય.
વધારે લેવું હોય તો આ ભાઈ વિવેકભાઈ એની પાસે આવે તો એ આપશે. હાલો વિવેકભાઈ આપશે.
બોલો, તમારે કઈ બોલવું છે કઈ?
કાંઈ બોલવું નથી.
સવાણી સાહેબ ને ખાસ છે
શું?
મસ્તી નો કરે, બ્લોક દેવાનો છો.
અહીંયા કંઈક આ રીતના ડેકોરેટ કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અને આ છે ડાઇનિંગ ટેબલ અને આ છે મોટા ઢોલિયા હિંડોળા. અહીંયા છે આ હોય વીઘાનું ફાર્મ હાઉસ છે, આંબા અને એવું બધું. અને આ હોય વીઘામાં ફરવા માટે માટેની આવડી આ ગાડી, આ આ ગાડીમાં ફરવાનું.
ફોટા પાડવાના છે અમારે.
આ છે ફુવારો, તમે જોઈ શકો છો મિત્રો.
ઘનશ્યામભાઈ અમારા વરાજા બન્યા છે, ફૂલ તૈયારી છે. ઘનશ્યામભાઈ તો રાત તો કાઢો લખો.
બ્લોગ બનાવ્યો. હલાલ થવાની ફૂલ તૈયારી.
તો મિત્રો વધારે સમય નથી, આપણે એક બે મિનિટનો બ્લોગ બનાવવાનો હતો. અને આ બધા ભાઈઓને આપણે કહી દો કે ભાઈ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા.
કહી દે શ્યામભાઈ.
હા, નકર જો વરરાજા પાસે નાનકડી તલવાર છે પણ ઘણી બધી અસર કરી જાય.
હા,
બરોબર?
નાનકડી વરાજાભાઈ નાની તલવાર.
હા.